નમસ્કાર દર્શક મિત્રો, જળ, વાયુ અને જમીનને નુકસાન કરતી કંપનીઓ સામે મહિલાઓ આકરા પાણીએ. વિશ્વ પર્યાવરણ દિને સામખિયાળીમાં પ્રદૂષણ ઓકતી ઈટી કંપની સામે વિરોધ. અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દેશભરની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે બે હજાર એક બાદ કચ્છની અંદર આવેલા ઔદ્યોગિક એકમો દ્વારા વધુ વિકાસની વાતો કરતા તંત્ર સામે એક પ્રદૂષણનો પણ મોટો પ્રશ્ન સ્થાનિક લોકોને સતાવી રહ્યો છે. ત્યારે સામખિયાળી ખાતે આવેલ ઈટી કંપનીની સામે સ્થાનિક મહિલાઓ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કંપનીની સામે જ પ્રદૂષણના કારણે વિરોધ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત થતી વિગતો પ્રમાણે સામખિયાળીની વીસથી વધુ મહિલાઓ દ્વારા પર્યાવરણ સમિતિ બનાવવામાં આવી હતી અને તે સમિતિ દ્વારા વિસ્તારની અંદર પ્રદૂષણ ઓકતી ઈટી કંપની સામે જઈ અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યારબાદ તેમણે નિવેદન આપતા જણાવ્યું હતું કે કંપની દ્વારા છેલ્લા પંદર વર્ષથી બહુ મોટા પ્રમાણની અંદર અતિશય પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે. તેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને પ્રદૂષણના લીધે સ્વાસ્થ્ય ઉપર પણ ભારે અસર થઈ રહી છે, તેમજ આસપાસના વિસ્તારમાં આવેલા ખેડૂતોને પાક નથી થતો. સામખિયાળી ગામના તળાવનું પાણી પણ પ્રદૂષિત થઈ ગયેલ છે. આ બાબતે તંત્રને સ્થાનિક લોકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છે, છતાં ગુજરાતના પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સ્થાનિક તંત્રો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને તેથી યોગ્ય અસર વિસ્તારને થતી નથી. તેના કારણે લોકોને હાલાકીનો ભોગ બનવું પડે છે. ત્યારે આ બાબતે રજિયાબેન રાઉમા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો આગામી દિવસોમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે તમામ પ્રકારની તૈયારીઓ સાથે જરૂર પડે તે મુજબની આંદોલન અને રસ્તા રોકો કાર્યક્રમ પણ કરવામાં આવશે.
આજે રોજ વિશ્વ પર્યાવરણના દિવસે જ્યારે હરિયાળી અને પ્રાકૃતિનો આપણે પરિવર્તન કરવું જોઈએ, જ્યારે અમારા ગામની અંદર ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ કંપની આવેલી છે, જે પંદર વર્ષથી ખૂબ જ પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવી રહી છે. અમારા ગામમાં નથી એક ઝાડ થતો નથી, પાણી પીવા માટે તળાવ, નદીઓ સારી રહેતી અને પોતાના પ્રદૂષણના નિયમનો ભંગ કરીને ચલાવી રહી છે. જ્યારે જીપીસીબીના અધિકારી કેરી બેગ પૈસાની ભરી જતા હોવાથી એ પબ્લિકની કેર કરી રહ્યા નથી અને અહીંયાના પબ્લિકને એમ કહેવામાં આવે છે કે લોકલ ધારાસભ્યની કંપનીઓ છે, તો શું ધારાસભ્યો સત્તાધીશ ઉપર એટલા માટે બેસે છે કે તેમને પબ્લિકને જાનહાનિ ઉપર પણ થાય, પ્રદૂષણનો અસર, પરિબળ પ્રદૂષણના અસર કરે તો પણ એ ચલાવી લેશે? એના માટે લોકો મૂકે છે સત્તા ઉપર. મારો પ્રશ્ન એ જ છે કે આ કંપની પ્રદૂષણ રોજ રોજ ફેલાવી રહી છે અને એના ફેરનેસના આ બધા લેબ આ તે બધું એમને એમ ચલાવી રહી છે. બાજુમાં ગેસની લાઈનો આવેલી છે, છતાંય તેના સાથે બાંધકામ કરેલા છે અને તેની જગ્યાએ કામ પણ કરી રહી છે.
ગામમાં કંપની છે પણ લોકલ લોકોને કંપનીમાં રાખવામાં નથી આવતા, જ્યારે કે જીવ જોખમ લોકલ લોકલ લોકોનો જ જાય છે, તો લોકલ લોકોને કંપનીમાં રાખવામાં નથી આવતા અને જીવ જીવહાની લોકલ લોકોની જ કરવાની છે.